રાજકોટમાં ચાલી રહેલ ક્ષત્રિય સમાજના આંદોલનને લઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું જેમાં લલિત વસોયા દ્વારા ભાજપ પર નિશાન સાધવામાં વસોયાએ ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને ભાજપ પર નિશાન સાધ્યું હતું વસોયાએ કહ્યું કે ભાજપ પોલીસનો બળ ઉપયોગ કરી અને આંદોલનને દબાવવાનો પ્રયાસ કરી રહી છે તો રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે બેફામ વાણી વિલાસ કર્યો તે અયોગ્ય નો હવાનું તેમણે જણાવ્યું હતું વધુમાં વસોયાએ કહ્યું કે કોઈ પણ સમાજ વિશે આવી ટિપ્પણી કરવી અયોગ્ય નથી આંદોલનકર્તાઓ સામે ભાજપના નેતાઓએ યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ એનું લલિત વસોયાએ જણાવ્યું હતું આજે ક્ષત્રિય સમાજ એમની વાત એમના વિચારો પ્રગટ કરવા માટે રાજકોટની અંદર મહાસંમેલન કરી રહ્યા છે ત્યારે આ સરકાર ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટે જે પોલીસ દુરુપયોગ કરી છે એ આ દેશ માટે આવતા દેશના ભવિષ્ય માટે જોખમ કરતા છે આજે બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જયંતિ મારે કેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશના

રૂપાલાજી એ જે વાણી વિલાસ કર્યો છે એનાથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે અને દરેક સમાજના લોકો પણ ઈચ્છી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો જોઈએ ક્ષત્રિય સમાજની સાથે બેઠક કરીને જે કાંઈ રસ્તાઓ નીકળતા હોય એ રસ્તાઓ કાઢવાનો પ્રયત્ન કરવો જોઈએ પરંતુ સત્તાના જોરે પૈસા જોરે તાકાત જોરે કોઈ સમાજ અવાજ દબાવવાનો પ્રયત્ન બંધારણ ની અંદર પણ છે ત્યારે એમનો અવાજ દબાવવાનો સાથે સીએન 24 હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ